નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ બજારના ભાવ ઘટતા અટકે આજે કેટલો સુધારો થયો, સાથે જ કપાસના વાયદા બજાર અને રૂ બજારની સ્થિતિને તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાયદાથી શરૂઆત કરીએ તો હાલ એમસીએક્સ વાયદાની અંદર આજે વાયદો સ્થિર હતો અને વાયદાની અંદર પચાસક પોઈન્ટ વધીને નવેમ્બર વાયદો ચોપન હજાર ચારસો ને એંસી રૂપિયાનો બોલાતો. તો સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં પણ એક પોઈન્ટ ઓગણીસ સેન્ટ વધીને વાયદો હવે સિત્તેર પોઈન્ટ ચુમ્માલીસ ડોલરનો બોલાતો હતો. સાથે જ ખોળ વાયદાના બજારમાં સ્થિરતાનો માહોલ હાલ જોવા મળે છે. જ્યારે ગુજરાતમાં અમુક સેન્ટરોમાં કપાસની ટેકાના ભાવથી ખરીદી ચાલુ થઈ ગઈ છે અને નીચા ભાવથી ખેડૂતોની વેચવાલી ધીમી પડી હોવાથી ભાવમાં આજે ઘટતા ભાવને બ્રેક લાગીને અમુક અમુક સેન્ટરોની અંદર પ્રતિ મણે દસથી લઈને પંદર રૂપિયા જેટલો સુધારો હતો. રૂની બજારો નરમ હતી અને ખોળ સતત ને સતત તૂટી રહ્યો હોવાથી કપાસમાં કોઈ મોટો સુધારો આવે તેવા પણ સંજોગો હાલ દેખાતા નથી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ પણ આજે તેની ક્વોલિટી મુજબ તેરસો પચાસથી લઈને પંદરસો પચાસ સુધીના જોવા મળે છે, પરંતુ ખેડૂતોને મોટા ભાગે ચૌદસોથી પંદરસોની વચ્ચે કપાસના સાટા થઈ જતા હોય છે. જ્યારે ગામડે બેઠા પણ પ્રતિ વીસ કિલોના ભાવ ચૌદસો કે ચૌદસો ત્રીસ સુધીના ઓફર કરાય છે. સામે રૂની વાત કરીએ તો રૂ બજારમાં આજે પણ ત્રણસો છપ્પન કિલો ખાંડીના ભાવમાં સો રૂપિયા ઢીલા પડીને હવે રૂના ભાવ ત્રેપન હજાર નવસો રૂપિયા રહી ગયા છે. જ્યારે કલ્યાણ રૂની અંદર આજે બેતાલીસ હજાર બસો રૂપિયા પ્રતિ ગાંસડીના બોલાય છે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ તેરસો એકાવનથી પંદરસો ને સાત, અમરેલી નવસો બાણુંથી પંદરસો ને પાંચ, સાવરકુંડલા તેરસો દસથી ચૌદસો ને પંચાણું, જસદણ તેરસોથી ચૌદસો ને સાઠ, બોટાદ અગિયારસો પંચોતેરથી પંદરસો પાંચ, મહુવા તેરસો ઓગણત્રીસથી ચૌદસો પચાસ, ગોંડલ બારસો એકાણુંથી ચૌદસો છ્યાસી, કાલાવાડ તેરસોથી પંદરસો પંદર, જામનગર અગિયારસોથી પંદરસો, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને છવ્વીસ, જેતપુર એક હજાર આઠથી પંદરસો છ્યાસી, વાંકાનેર બારસોથી પંદરસો ને આઠ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો બાવીસ, રાજુલા તેરસોથી ચૌદસો ને પાસઠ, હળવદ તેરસો એકથી ચૌદસો અઠ્યાસી, વિસાવદર તેરસો ચૌદથી ચૌદસો ને છેતાલીસ, તળાજા તેરસો પચીસથી ચૌદસો ને એકોતેર, બગસરા બારસોથી પંદરસો અડતાલીસ, ઉપલેટા બારસોથી પંદરસો, માણાવદર પંદરસો ને પંદર રૂપિયા.